નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોનું નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના ભાવ. તો મિત્રો, વાત કરીએ ભાવનગર 1300થી 1482 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 1200થી 1505 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1240થી 1415 રૂપિયા, ગોંડલ 1301થી 1516 રૂપિયા, હિંમતનગર 1356થી 1503 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ 1200થી 1513 રૂપિયા, ઉનાવા માર્કેટ યાર્ડ 1151થી 1541 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 1360થી 1523 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1300થી 1530 રૂપિયા, જસદણ 1380થી 1518 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે પાટણ માર્કેટ યાર્ડ 1200થી 1516 રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડ 1400થી 1499 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 1350થી 1502 રૂપિયા, જેતપુર 700થી 1525 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે ધારી માર્કેટ યાર્ડ 1350થી 1523 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 1350થી 1490 રૂપિયા, મેંદરડા માર્કેટ યાર્ડ 1416થી 1416 રૂપિયા, અમરેલી 792થી 1525 રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ સાવરકુંડલા 1330થી 1491 રૂપિયા, ધારી 1350થી 1523 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, અમારી આ ચેનલના માધ્યમથી 100% સાચા બજાર ભાવની માહિતી આપવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.